અરે ભાઈ, અમારા મહારાજશ્રીઓના ઘરમાં પણ ટ્રસ્ટી ન આવ્યા હોય ત્યાં દર્શન બંધ થઈ ગયા હોય તો પાછા પધરાવવા પડે. ઠાકોરજીને ટ્રસ્ટી આવ્યા એટલે દર્શન બંધ થઈ ગયા હોય, ઠાકોરજી અંદર પધરાવી દીધા હોય પાછા પધરાવવા પડે. આવા તો કેટલાય બાળકોમાં ઘરમાં લીલા આવી થાય છે કે ટ્રસ્ટી આવ્યા નથી, એના વગર કેમ બંધ કર્યા દર્શન? અને બંધ કર્યા તો ભલે કર્યા, પણ એ ટ્રસ્ટીના માં આવ્યા છે ને તમે અન્નકૂટના દર્શન બંધ કરી દો. અન્નકૂટની સજાવટમાં ઠાકોરજી પધારી ગયા, પાછા પાછા પધરાવીને પાછા દર્શન કર્યા. બહુ સરસ પ્રશ્ન કર્યા છે કે વિવાહ વગેરે કાર્યોમાં પણ સેવાર્થ માનસ હોવું જોઈએ. હરિરાયજીમાં આજ્ઞા કરે શિક્ષાપત્રમાં. કાલે ભેટ સ્વરૂપે મેળવેલ શિક્ષાપત્રની સાથે રહેલ ચિત્રજીમાં લખેલું છે કે અજાણપણે પણ જો કોઈ અવૈષ્ણવ ઠાકોરજીના દર્શન કરી લે તો સેવા કરનારની એક વર્ષની સેવા નિષ્ફળ જાય છે અને ઠાકોરજીને પંચામૃતથી સ્નાન કરાવવું પડે છે અને શુદ્ધ કરવા પડે છે. આ પુસ્તકમાં જે લખ્યું છે ને એ કોણે લખ્યું છે? જે ચિત્રજીની સાથે લખવામાં આવ્યું છે. આ વિધાન કોનું છે એ કહી દઉં કે શ્રી હરિરાયજીએ આ પોતાના ગ્રંથની અંદર એ છાસઠ અપરાધ જે હરિરાયજીએ બતાવ્યા છે એની અંદર આ કહેલું છે કે અવૈષ્ણવ દર્શન કરે ઠાકોરજીના તો એને પંચામૃત સ્નાન કરીને શુદ્ધ કરવા, એક વર્ષ સેવા વિફલ. આ શ્રી હરિરાયજી કહેલું વિધાન છે. આપણા શિક્ષાપત્રના રચયિતા જે હરિરાયજી છે એમણે જ આ વિધાન કરેલું છે. એટલે કોઈ મનગઢત કોઈ લખવામાં આવેલું, ચિત્રજીમાં કોઈ મનગઢત લખવામાં આવેલું નથી. હરિરાયજી એમ કહે છે કે આપણા ઠાકોરજીના દર્શન અભક્ત કે અવૈષ્ણવને કે અનાત્મીયને કરાવવા જોઈએ નહીં. આત્મીય હોવા જોઈએ અને ભક્ત હોવા જોઈએ. દરેકને આપણા ઠાકોરજીના દર્શન કરવાનો અધિકાર નથી. કોઈ અવૈષ્ણવ આપણા ઠાકોરજીના દર્શન કરે તો એક વર્ષની સેવા તો વિફલ જાય જ. અવૈષ્ણવ આપણા ઠાકોરજીના દર્શન કરે તો એક વર્ષની સેવા વિફલ જાય. તમે એક વર્ષ સેવા કરી એ વિફલ જાય. અને ઠાકોરજીને ફરીથી પંચામૃત સ્નાન કરાવવું જોઈએ અને શુદ્ધ કરીને પછી સેવા કરવી જોઈએ. આ શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે આપણો ભાવ ઠાકોરજીમાં શું છે કે ઠાકોરજી મારા માટે પ્રકટ થયા છે, આપણા પરિવારની અંદર ઠાકોરજી બિરાજે છે. જેમ આપણું ધન આપણે ગુપ્ત રાખીએ છીએ એમ મારું આ સર્વસ્વ ધન છે એવો આપણો ભાવ પ્રભુ પ્રત્યેનો છે. એટલે આપણે એને ક્યાંય અવૈષ્ણવ વચ્ચે પ્રદર્શિત કરતા નથી. આપણે પૈસા ગણતા હશું ને કોઈ આવી જશે ને તો છુપાવી દેશું. કોઈ જાણી ન જવું છે કે ટોટલ કેટલા પૈસા છે આપણી પાસે. આપણી પાસબુક હોય, ફિક્સ ડિપોઝિટ હોય, બધી ગુપ્ત રાખીએ છીએ. તો ભગવાનને આપણે સૌથી મોટું ધન માનીએ છીએ એટલે એને ગુપ્ત રાખીએ છીએ. આપણો ભાવ ઠાકોરજી પ્રત્યેનો એ છે. હરિરાયજી આજ્ઞા કરી છે, જાહેર મનોરથોમાં જે ઠાકોરજીને પધરાવે છે અને બધા દર્શન કરી લે છે, ત્યાં ઠાકોરજી એક વર્ષની સેવા વિફલ થાય છે. આ મનોરથોમાં જે ઠાકોરજી લઈને ભટકતા હોય એની સેવા ક્યારે થતી હશે એ સવાલ છે. એક એક વર્ષની વિફલ થાય.
એની સેવા થાય ક્યારે? ઠાકોરજી લઈને ભટકતા હોય ચારે બાજુ, મનોરથો કરતા ફરતા હોય. હવે પ્રશ્ન એ કર્યો છે, આ તો એક વાત કરી કે આમાં લખ્યું છે એ વાત કરી, પણ પ્રશ્ન એમ કર્યો છે કે તો શું કોઈ સામાન્ય મનુષ્યને ઠાકોરજીના દર્શનનો અધિકાર નથી? છે, પણ આપણા ઠાકોરજી તો આપણી માટે પ્રકટ થયા છે. જો વૈષ્ણવ સામાન્યને કોઈને ઠાકોરજીના દર્શન કરવા હોય તો જાહેર દેવાલય હોય છે, જગન્નાથજી છે, દ્વારકાધીશજી છે, રામજી મંદિરનો ચોરો છે, બધે જ એ જ કૃષ્ણ બિરાજે છે. રામ મંદિરમાં પણ એ પુરુષોત્તમ કૃષ્ણ જ છે. રામ અને કૃષ્ણમાં આપણે ત્યાં ભેદ કરવામાં નથી આવ્યો. હવેલી નહીં ચાલે, હવેલી તો આપણા ઘરના ઠાકોરજી હોય છે. પુષ્ટિ માર્ગમાં વ્યવસ્થા નથી. મહાપ્રભુજી કહે છે મર્યાદા માર્ગમાં જે વ્યવસ્થા છે એને તમે સ્વીકારો. ગામની હવેલી હોતી જ નથી. ગામમાં ચોરો હોય, ગામની હવેલી થોડી હોય. હવેલી તો આપણે ત્યાં ઘરનો પ્રકાર છે. આપણી સેવા આપણી પોતાની સેવા છે. ગામ સમક્ષના ઠાકોરજી નથી હોતા, સમજી લેજો. રામજી મંદિરનો ચોરો હોય અને ઘરમાં ઠાકોરજી ન બિરાજતા હોય અને દર્શન કર્યા વગર ચાલે એમ ન હોય તો મહાપ્રભુજી આપણને રસ્તો આપે છે. આ પ્રશ્ન લઈ લે, પછી બાકીના આપણે કાલે લેશું. તો આપ જે અધૂરો મુદ્દો છે આપણે પૂરો કરી લઈએ કે મહાપ્રભુજીએ મર્યાદાને પુષ્ટિમાં આટલો બધો ભેદ રાખ્યો નથી. મહાપ્રભુજી એમ કહે છે કે પુષ્ટિ સેવા તમારાથી નભતી ન હોય તો તમે તંત્રોક્ત પ્રકારથી પૂજા પણ કરી શકો છો. પૂજનનો પ્રકારથી પણ તમે ઘરમાં ઠાકોરજીની પૂજા પણ કરી શકો છો. એ મર્યાદા નથી હો. આ તો મૂર્ખ લોકોને ખબર નથી મર્યાદાને પુષ્ટિ એમ કહી દે કે પૂજા મર્યાદા. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે તમે પૂજન કરી શકો છો. એ પણ કોઈ કારણસર ન થતું હોય ને તમને એમ લાગે કે શરણાગતિ પણ ભગવાનના દર્શન વિના નભી શકે એમ નથી, તો મહાપ્રભુજી આપણને એક વિકલ્પ બીજો આપે છે કે ભાઈ મર્યાદા માર્ગમાં જ્યાં બધાય માટે દર્શન ખોલવામાં આવે છે, મર્યાદા માર્ગમાં, પુષ્ટિ માર્ગમાં નહીં, જ્યાં બધા માટે દર્શન ખોલવામાં આવે છે ત્યાં કૃષ્ણનું સ્વરૂપ હોય અને કૃષ્ણની સાથે આપણે ત્યાં બીજા ત્રણ અવતારને પુરુષોત્તમના રૂપમાં સ્વીકારવામાં આવ્યા છે. કૃષ્ણની સાથે કૃષ્ણની ત્રણ પુરુષોત્તમ માન્યા છે અવતારને પણ. એક છે રામચંદ્રજી, વામનજી અને નરસિંહજી. તો નરસિંહજી જે છે એ આપણે ત્યાં પણ પુરુષોત્તમ રૂપ છે. આ ત્રણ અવતારનું કોઈ પણ મંદિર હોય કે કૃષ્ણ મંદિર હોય કે જગન્નાથજી જે છે કે દ્વારકાધીશજી છે કે કોઈ કૃષ્ણ મંદિર છે કે જ્યાં મર્યાદા માર્ગથી એની પૂજા થતી હોય, તમે ત્યાં જઈને દર્શન કરી શકો છો. પણ આપણા ઠાકોરજીના દર્શન આપણે અવૈષ્ણવને કે અનાત્મીયને કે જે આપણો ન હોય એવાને આપણે કરાવતા નથી. વૈષ્ણવમાં પણ અનાત્મીય ન હોવો જોઈએ, આપણો હોવો જોઈએ, જેને આપણે પોતાનો માનતા હોય, પરિવારનો માનતા હોય, એની સામે આપણે ઠાકોરજી દર્શન કરાવી શકાય. ગમે આ તમે મનોરથ કરો ઠાકોરજી લઈને હું આવીશ, એવા હરખ પદુડા થઈને દોડાય નહીં.
બીજો પ્રશ્ન એમ કરે છે કે શું ઠાકોરજી અપવિત્ર થઈ જાય છે? ઠાકોરજી અપવિત્ર થઈ જાય છે? આપણા ઘરમાં બિરાજતો ઠાકોરજી આપણે છોવાઈએ ત્યારે આપણો ઠાકોરજી પણ છોવાય છે, કારણ કે આપણા ઘરમાં બિરાજ્યો છે એટલે. બાકી ઠાકોરજી અપવિત્ર થતા નથી, પણ આપણે એને કયા ભાવથી સેવીએ છીએ કે મારો ઠાકોરજી છે. આપણા ઘરમાં બિરાજતો જેમ આપણો છોકરો જેમ છોવાય એવો જ ભાવ આપણે આપણા ઠાકોરજીમાં પણ ધરાવીએ છીએ. તો આપણા કારણે આપણી પવિત્ર અપવિત્રતા ઠાકોરજી પણ સ્વીકારે છે. એટલે ઠાકોરજી પણ આપણો ભાવ એવો છે કે અન્ય દર્શન ન કરવા જઈએ તો ઠાકોરજી કહે છે હવે હું છોવાઈ ગયો, કારણ કે અન્ય કેમ દર્શન કરી લીધા? તારો ભાવ તો એ જ છે કે હું તારો ભાવાત્મક પ્રભુ છું. આપણો ભાવાત્મક પ્રભુ છે આપણા, અને એ એ પ્રભુ આપણો એવો ભાવ છે કે ભાઈ ઠાકોરજી મારા માટે પ્રકટ થયા છે, આપણા ઘરમાં ઠાકોરજી બિરાજે છે, આપણા ઘરના ઠાકોરજી છે, તો અન્ય દર્શન કરે તો આપણો ભાવ પણ દૂષિત થાય છે. ઠાકોરજી કહે છે કે હું પણ છોવાઈ જાઉં છું, એટલે આપણે પંચામૃત સ્નાન કરી ફરી શુદ્ધ કરીએ, પણ સજા તો લાગી જ જાય, એક વર્ષ સેવા તો વિફલ થઈ જ ગઈ. તો હવેલીમાં આ નિયમ હવેલીમાં લાગશે કે અવૈષ્ણવ દર્શન કરતા હશે કેટલાય, અનાત્મી કેટલા દર્શન કરતા હશે, તો ત્યાં પછી પ્રભુ એ કેવી રીતે સેવા સ્વીકારતા હશે? એક વર્ષ સેવા વિફલ થવાનો સવાલ જ નથી. આઠ વખત દર્શન ખુલે, આઠ વર્ષની સેવા તો એક જણો રોજ વિફલ કરી જાય જો અષ્ટજામ દર્શન કરતો હોય તો એક જ જણો, આ તો હજારોનો સમૂહ આવતો હોય. એટલે મહાપ્રભુ કહે છે કે મર્યાદા માર્ગમાં જાઓ, જ્યાં કૃષ્ણના મંદિરમાં જાહેર પૂજા થાય છે ત્યાં જઈને દર્શન કરો. એટલે અપવિત્રતા પવિત્રતા વિકલ્પ છે તો તમે ત્યાં કેમ જતા નથી? જ્યાં બધાના ઠાકોરજી છે ત્યાં જઈને દર્શન કેમ કરતા નથી? ત્યાં કરો. તો આ જ નિયમ લાગશે ને હવેલીને આ જ નિયમ લાગે. મહારાષ્ટ્રીએ પોતાના ઠાકોરજીની સુરક્ષા કરવી જોઈએ, એ ન થવું જોઈએ એવું આપણા માર્ગની સેવા પ્રકાર એવો છે જ નહીં કે બધાની વચ્ચે ખુલ્લો રાખીને કરી શકીએ. થાય છે એ સંપૂર્ણપણે સિદ્ધાંત મહાપ્રભુજીના સિદ્ધાંતથી વિરુદ્ધ છે, કારણ કે હરિરાયજી અને ગોપીનાથજીના વચન છે આપણી પાસે કે આ રીતે સેવા ન કરાય, પણ થાય છે, શું કરવું? ન થવું જોઈએ. તમે આપણે સમજીને દર્શન કરતા બંધ થઈ જશું તો આ પ્રકાર પણ ધીરે ધીરે બંધ થઈ જશે. ઘરાકી હોય તો દુકાન ચાલે ને, ઘરાકી નહીં હોય તો દુકાન બંધ થઈ જશે. પણ આપણો કંઈક ભાગ છે કે આપણે ઊભા રહી જાય દર્શનમાં, આપણે ઘરમાં સેવા કરતા થશું, દર્શનમાં ભીડ નહીં કરીએ તો આપોઆપ દર્શન ખોલતા પણ લોકો બંધ થઈ જશે. કારણ કે કંઈક આવક છે તો દર્શન ખુલે છે, બાકી ભગવાન માટે દર્શન કોઈ ખોલતું નથી. અરે ભાઈ, અમારા મહારાષ્ટ્રીઓના ઘરમાં પણ ટ્રસ્ટી ન આવ્યા હોય ત્યાં દર્શન બંધ થઈ ગયા હોય તો પાછા પધરાવવા પડે ઠાકોરજી, ટ્રસ્ટી આવ્યા એટલે દર્શન બંધ થઈ ગયા હોય, ઠાકોરજી અંદર પધરાવી દીધા હોય પાછા પધરાવવા પડે. આવા તો કેટલાય બાળકોમાં ઘરમાં લીલા આવી થાય છે કે ટ્રસ્ટી આવ્યા નથી, એના વગર કેમ બંધ કર્યા દર્શન? અને બંધ કર્યા તો ભલે કર્યા, પણ એ ટ્રસ્ટીના માં આવ્યા છે ને તમે અન્નકૂટના દર્શન બંધ કરી દો. અન્નકૂટની સજાવટમાં ઠાકોરજી પધારી ગયા, પાછા પાછા પધરાવીને પાછા દર્શન કર્યા. એ એ બા ભગવાન એવો નોકર, ટ્રસ્ટીની માનો નોકર ભગવાન.
તો આપણે આવી ભગવાનની દશા કરી છે કે ભાઈ આપણે દર્શન કરવા જવું નહીં, પણ ભગવાને અમારી માટે દર્શન ખુલ્લા રાખવા જ પડે. અમે ટ્રસ્ટી છીએ, અમે આટલા પૈસા આપ્યા છીએ, અમે મનોરથી છીએ, પણ આપણે બધું કર્યું ક્યાંથી? આપણે ખોયલા. એટલે દર્શન ખુલવા જોઈએ નહીં, પરિવારની વચ્ચે સેવા થવી જોઈએ. બધું થાય છે પણ ન સિદ્ધાંત જોઈને આપણે સરખાવવું જોઈએ કે આ ખોટું છે કે સાચું છે, એટલી બુદ્ધિ આપણે થવી જોઈએ. અનેક અનેક ભલે આવે, પણ આપણી એ અમારી ફરજ હતી કે અમારા ઠાકોરજીની સુરક્ષા અમારે કરવી જોઈએ. એટલે અમારા મંદિર પબ્લિક ટ્રસ્ટ થઈ ગયા, અમારા ઘર બધા પબ્લિક ટ્રસ્ટ થઈ ગયા. ગવર્મેન્ટે કબજા કરી લીધા, શ્રીનાથજીને ગવર્મેન્ટે લઈ લીધા. શું કામ લીધા? કે બધાને આપણે આવવા દીધા. એટલે અમારું ઘર જે છે એ પબ્લિક ટ્રસ્ટ થઈ ગયું, કારણ કે બધા અહીંયા આવે, જાહેર પબ્લિક ત્યાં આવવા માંડી. એટલે જો ખાલી આપણા સેવકો વચ્ચે જ આ વાત હોત તો પબ્લિક ટ્રસ્ટ ન થયા હોત, પણ જાહેર પબ્લિક આવવા માંડી તો એક એક એ પબ્લિક ટ્રસ્ટ થઈ ગયા. અમારા મોટા ભાગના બાળકોના ઘર પબ્લિક ટ્રસ્ટ છે અત્યારે. જે પોતાના મુખ્ય ઘરો છે બધાને પબ્લિક ટ્રસ્ટ છે. નેવું ટકા આવી ગયા છે એની અંદર, કોઈ દસ ટકા બચ્યા હશે. એ એક ટકો તો વધારે, તમે વધારે સારી વાત કરી. સાચી વાત છે, સાચી વાત સ્વીકારવી જ પડે ને. હજી બાકી વધી ગયા છે, જે દર્શન ખોલે છે એને નોટિસો આપવા માંડ્યા છે. અને બીજી તમને એક વાત કહી દઉં કે અમુક અમુક રાજ્યની સરકારે જ્યાં જાહેર મંદિરો જે છે ત્યાં એક સિસ્ટમ બનાવી છે, નવી સિસ્ટમ, એ ખાલી બ્રાહ્મણો જ પૂજા કરી શકે એવું નહીં. એમાં ફરજિયાત એક કે બે હરિજન કે જે શેડ્યુલ્ડ કાસ્ટના હોય એને બે પૂજારી તો ફરજિયાત, તમારે દસ હોય તો આઠ ભલે બ્રાહ્મણ હોય કે અન્ય કાસ્ટના હોય, પણ બે તો હરિજન રાખવા જ પડશે. એટલે હજી જે કોઈ ચેતા નથી, હજી ચેતી જાજો. શ્રીનાથજીમાં પણ હવે આવશે જ કે બ્રાહ્મણ તમે કરે એવું નહીં, બે હરિજન મુખિયાજી હશે. કળિયુગનો નહીં, આપણો કળિયુગ બિચારો શું કરે? દ્રઢૈન ચરણન કેરો ભરોસો, દ્રઢૈન ચરણન કે શ્રી વલ્લભ ચંદ્ર ચટાઈ સબ જગ માં જય ભૈરવ દ્રઢ સાધન ઓર નહીં આ કલી જાસુ હો સુર કહા વિવિધયાધર બિના મોલ કો તેરો ભરોસો દ્રઢ ચરણ.
હૃદયન ચરણન કે shree Vallabhadhish, Shri Gopinathji પ્યારે, શ્રી ગુસાઈજી પરમ.